થી મળી રહ્યા છે, જ્યાં ચેકિંગ દરમિયાન ધવલ સોની નામનો નકલી એસટી કર્મચારી ઝડપાયો છે. ટિકિટ ચેકિંગ દરમિયાન યુવકે એસટીનો કર્મચારી હોવાની ઓળખ આપી હતી. ખોટા પુરાવા રજૂ કરી પોતે એસટીનો કર્મચારી હોવાની વાત કરી. ટિકિટ ચેકરને શંકા જતા વ્યક્તિને ડેપોમાં લાવવામાં આવ્યો છે. ઝડપાયેલા યુવકે પોતાને સાચો પુરવાર કરવા અન્ય એક શખ્સને બોલાવ્યો છે. રાકેશ પટેલ નામના શખ્સે ડેપો પર આવી પોતે સચિવ હોવાનો દાવો કર્યો. ઘટના ઉગ્ર બનતા રાકેશ પટેલ નામનો શખ્સ ફરાર થઈ ગયો. પોલીસે ધવલ સોનીની ધરપકડ કરી છે. રાકેશ નામના શખ્સની શોધખોળ કરવામાં આવી છે. પોલીસે બંને શખ્સ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. રાજ્યમાં નકલી અધિકારી ઝડપાવાનો સિલસિલો યથાવત. વિગતો સાથે સંવાદદાતા નિસર્ગ જોડાઈ ગયા છે. નિસર્ગ, શું અપડેટ છે આ અંગે?
વિસનગર એક નકલી એસટી કર્મચારી ઝડપાયો છે. વિસનગર એસટી ડેપોમાં લાઈન જે ચેકિંગ હતું તે દરમિયાન એક નકલી એસટી કર્મચારી ઝપટમાં આવ્યો છે, જેમાં બસમાં જે મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા ત્યારે ટિકિટ ચેકર આ જે શખ્સ જે મુસાફરો હતી તેમના ટિકિટ ચેક કરતો ત્યારે ટિકિટ ચેકર એક પાસે આવ્યો ત્યારે તેણે ટિકિટ માંગતા તેણે પોતે એસટી વિભાગનો કર્મચારી હોવાની ઓળખ આપી હતી. ત્યારબાદ તેણે જે જે દસ્તાવેજો જેમાં I card ને જે હતું તે બતાવ્યું હતું. તેથી જે ટિકિટ ચેકર શંકા જતા તેને ડેપોમાં લઈને આવ્યો હતો. ડેપોમાં આવ્યા બાદ જે નકલી જે દસ્તાવેજો બતાવ્યા હતા તે ઈસમે તેના મિત્રને બોલાવ્યો હતો. તે મિત્ર પણ પોતે સચિવ હોવાનો રોફ જમાવ્યો હતો. ત્યારબાદ તેથી ત્યાં હોબાળો મચી જવા પામ્યો હતો. ત્યારબાદ હોબાળો મચતા જે સચિવ તરીકે જે ઓળખ આપતો હતો તે ઈસમ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પરંતુ જે નકલી દસ્તાવેજ સાથે પકડાયો હતો તે વિજાપુરના બામણા ગામનો ધવલ સોની નામનો ઈસમ હતો. તેને અત્યારે હાલ તો પોલીસે પકડીને જેલ હવાલે કર્યો છે. જ્યારે તેનો જે મિત્ર આવ્યો હતો પોતે સચિવ હોવાની જે શેખી મારતો હતો, જેની ઓળખ આપતો હતો નકલી તરીકે, તે રાકેશ પટેલ સામે પણ ગુનો નોંધાયો છે અને પોલીસ અત્યારે હાલ વધુ તપાસ હાથ ધરી રહી છે. જી.
બિલકુલ નિસર્ગ, આભાર જાણકારી આપવા બદલ.